વાઘોડિયા સર્વેલન્સ પોલીસે બે ઈસમોને ઝડપી લીધા. પેટ્રોલિંગ દરમિયાન બાઇક અંગે યોગ્ય ખુલાસા નહીં કરી શકતા ભાંડો ફૂટ્યો. વાઘોડિયા સર્વેલન્સ પોલીસ સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બરવાડિયાપુરા ગામ પાસે બાઇક લઈને આવતા બે ઈસમોને રોકી તેઓને નામઠામની પૂછપરછ કરતા પોતાનું નામ રાહુલ જગદીશભાઈ નાયક, ઉંમર વર્ષ 20 જણાવ્યું હતું. પાછળ બેઠેલા બીજા ઈસમનું નામ બાદલ રમેશભાઈ પરમાર જણાવ્યું હતું. જેઓની પાસે એક કાળા કલરની સ્પ્લેન્ડર પ્લસ બાઇક હતી, જેમની નંબર GJ 17 CC 7482. બાબતે પૂછપરછ કરતા કોઈ કાગળ કે કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. બંને ઈસમોને પોલીસ સ્ટેશનમાં લાવી બે પંચોના માણસો બોલાવી મોટરસાયકલની કિંમત 50,000 ગણી તપાસ અર્થે કબજે કર્યું હતું. તેઓની વધુ પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા હોવાથી તેઓએ સદર મોટરસાયકલ ચોરી કે છળકપટ કરી લાવ્યા હોવાનું જાણવા મળતું હતું. તેઓને BNSS 35(1)(e) મુજબ અટકાયત કરવામાં આવી હતી. સંદીપ પટેલ, Lokarpan.